મિત્રો, વંદે માતરમ, નમસ્તે. વિગત એપિસોડમાં આપણે હોઠના ચીરાની અને એડી પરના ચીરાની વાત કરતા હતા અને ઘણાય સારા ફીડબેક આવ્યા છે. એવામાં નર્મદા બેન નામના 42 વર્ષના એક બેનનો પ્રશ્ન છે કે એમના હોઠ ઉપર મોટી મોટી પોપડીઓ પડે છે, ચોરસ ચોરસ, ત્રિકોણ ત્રિકોણ પોપડીઓ પડે છે. તો મિત્રો, એ ટ્રાય કરે છે પોપડીને કાઢી નાખવાનો, તો એના સાથે હોઠની થોડી ચામડી પણ ખેંચાઈ જાય છે. પછી એમને બહુ લાય બળે છે, લોહી નીકળે છે, ખાવા પીવા તકલીફ પડે છે અને આ પ્રોબ્લેમથી કંટાળી ગયા છે. દવાખાને જાય છે તો મોંઘીદાટ દવાઓ આપે છે. તો આનો કોઈ ઉપચાર બતાવો ને સર, એવી એમને વાત કરી. મિત્રો, એકદમ સરસ મજાનો ઉપચાર, રિઝલ્ટ મળે જેવો ઉપચાર બતાવું છું. એક જ વાર સિમ્પલ ખર્ચો કરવાનો છે, પણ એ કરો. પણ જે લોકોને હોઠની ઉપર પોપડીઓ પડતી હોય એમને નિશ્ચિત રૂપથી પરિણામો મળશે જ. હા, એ કેટલીક બાબતોનું ધ્યાન રાખવાનું છે કે એમને પાણીનો ઉપયોગ વધારે કરવાનો છે, ભરપૂર સલાડ ખાવાનું છે, ફાઇબર્સ વધારે લેવાના છે, ફ્રૂટ્સ વધારે લેવાના છે, દૂધ અને માંસાહારનો ત્યાગ કરવાનો છે. એ લોકોનો એક સિમ્પલ જે ઉપચાર છે, તમને નવાઈ લાગશે જાણીને કે તમે નાનકડી બોટલ બજારમાં મળે છે, બદામ તેલની લઈ આવો અથવા જૈતુનના તેલની. જૈતુનનું તેલ ખૂબ મોંઘું મળે છે, બદામ તેલ થોડું એનાથી સસ્તું મળે છે, પણ આમ ભાષામાં મોંઘું જ કહેવાય. બદામનું તેલ લઈ આવો અને 15 દિવસ માટે રોજ રાત્રે 4-5 ટીપા લઈને થોડી થોડી વારે, એટલે આમ તો 2 ટીપા લેશો તો થઈ જશે, પણ બીજા 2-4 મિનિટ પછી માલિશ કરજો સૂતી વખતે રાત્રે. 15 દિવસ માટે આ રીતે કરો તો ખૂબ સોફ્ટનેસ આવી જશે હોઠની ચામડી પર. પછી હોઠ થોડા આકર્ષક બનશે અને હોઠ પર પડતી પોપડીઓ બંધ થઈ જશે. આમાં સવારે પણ સમજો તમે ક્યાંક નીકળ્યા હો અથવા કંઈ કામ ના હોય તો 2 ટીપા લઈને થોડું આમ ફેરવી દેજો અને આ રીતે કરજો. જે લોકોને પોતાના હોઠ ભીના રાખવાની આદત પડી છે, આમ અંદર લે છે આમ, પછી થોડી થોડી વારે હોઠ ઉપર જીભ ફેરવે છે, હોઠને ઘડીએ ઘડીએ ભીના કરે છે, એ લોકોના હોઠ ડ્રાય થઈ જાય છે, હોઠ ઉપર પોપડીઓ પડે છે, હોઠ ફાટી જાય છે અને હોઠ ભદ્દા પણ થઈ જાય છે, હોઠ મોટા પણ બહારની તરફ લચી પડે છે એવા પણ થઈ જાય છે. તો મિત્રો, આ સિમ્પલ ઉપચારથી, 15 દિવસના ઉપચારથી આનો અદ્ભુત ફેંસલો આવશે જ. તો આ પ્રયોગ અવશ્ય કરો. જે લોકોને તકલીફ છે એ લોકો તો અવશ્ય કરે. પછી જે લોકોને પોતાના હોઠ આકર્ષક બનાવવા છે, સુંદર બનાવવાના છે, લાલી કે લિપસ્ટિક લગાયા વગર જો ચમકદાર અને રેડિશ બનાવવાના છે, તો એવા લોકો આ પ્રયોગ અચૂક કરે જ. કેટલીક વાર આપણી પૂર્વધારણાઓને કારણે દેશી એટલે બધું નકામું, યુવા પેઢી આજકાલ કેટલાક ટકા લોકો એવું માને છે કે જૂનું એટલે નકામું, જ્યારે ખૂબ મોટો વર્ગ એવો છે કે જૂનું તે સોનું માનનારો છે. આ જૂનો પ્રયોગ બતાવ્યો છે, અદ્ભુત પ્રયોગ બતાવ્યો છે અને રાત્રે સૂતી વખતે જ લગાવવાનું છે, ક્યાંય લગાવીને બહાર જવાનું નથી. દિવસે કામ ના હોય ત્યારે લગાવી દો, બહાર જવાનું હોય તો ટાળો, અથવા તો બહાર જવાનું હોય તો પણ લગાવીને જાઓ ને. કોની હિંમત છે આ બધું તમને પૂછવાની? તો મિત્રો, આવા આવા સિમ્પલ પ્રયોગો કરવાથી જો અદ્ભુત પરિણામો મળતા હોય તો પ્રયોગો કેમ ના કરવા જોઈએ? અવશ્ય કરો અને આનો પ્રચાર કરો, કારણ કે સિમ્પલ સિમ્પલ પ્રયોગોથી સારામાં સારા પરિણામો તમે લો. નુકસાની વગરના પ્રયોગો બતાવું છું, તો એનો અવશ્ય ઉપયોગ કરો. ફાયદો થાય તો જરૂર જણાવજો જ. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો શ્રેય પરમાત્માના ચરણોમાં અર્પિત કરું છું. પ્રિય ભારત ભૂમિને વંદન કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.